જો તમે મોટી અને જાણીતી બ્રાન્ડની કોલ્ડ ડ્રિંક્સ પીને પોતાની જાતને હીરો સમજતા હોવ તો આ સમાચાર તમારા માટે છે. જી હા, ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કોકા કોલા કોલ્ડ ડ્રિંકના જે નમૂના લીધા તે મિસ બ્રાન્ડેડ અથવા તો સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા છે. એટલે કે તમે જે કોલ્ડ ડ્રિંક્સ પીઓ છો તે પીવા લાયક નથી. જી હા, ફરીથી તમે સાંભળી લેજો, કોકા કોલા બ્રાન્ડના ફ્રોઝન ઓરેન્જના નમૂના ગુણવત્તાના પરીક્ષણમાં ફેલ થયા છે. Kheda જિલ્લાના કોકાકોલાના સ્ટોરેજમાંથી ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નમૂના લીધા હતા. જે નમૂના લીધા તે ફેલ થતા સરકારે પાંચ ઇસમો સામે ફરિયાદ નોંધીને પંદર લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મહત્વનું છે કે સતત બીજા વર્ષે પણ કોકાકોલાના કોલ્ડ ડ્રિંકના નમૂના પરીક્ષણમાં ફેલ થયા છે અને આગલા વર્ષે પણ હિન્દુસ્તાન કોકાકોલા કંપનીને આઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ વર્ષે પણ ફરી એકવાર જ્યારે નમૂના લેવામાં આવ્યા તે ફેલ થયા છે.
જૂન બે હજાર બાવીસની અંદર અમારી Kheda નડિયાદની ફૂડ એન્ડ ડ્રગની કચેરીના અધિકારીઓ દ્વારા ગોબલજ ખાતે જે કોકાકોલાનો પ્લાન્ટ છે અને એનું કોલ્ડ સ્ટોરેજ જે છે ત્યાં આગળ એ તપાસ કરવામાં આવી હતી. તો આ કંપનીનું જે કોલ્ડ સ્ટોરેજ હતું ત્યાં આગળ એ લોકોના ઇમ્પોર્ટેડ ઇન્ગ્રેડિયન્ટ બધા સંગ્રહ કરેલા હતા કે જે અમુક ઝીરો ડિગ્રી કે માઇનસ ડિગ્રી રાખવાના હોય છે. તેની અંદર ઓરેન્જ પલ્પના વીસ કિલોના ચારસો યુનિટ પડેલા હતા, એટલે આઠ હજાર કિલો ફ્રોઝન ઓરેન્જ પલ્પ જે ઇમ્પોર્ટેડ હતો તે પડેલો હતો. એ પલ્પના નમૂના અમારા ફૂડ સેફ્ટી ઓફિસરે જૂન બે હજાર બાવીસમાં લીધેલા હતા. આ નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા અને ઓગસ્ટ બે હજાર બાવીસમાં એ નમૂનાને લેબોરેટરી મિસબ્રાન્ડ જાહેર કરેલા હતા. કોકાકોલાના ત્યાં નડિયાદ ગોબલજ પ્લાન્ટના નોમિની પ્લસ એમના જે સપ્લાય ચેઇનમાં આવતા તમામ વ્યક્તિઓ, ટોટલ પાંચ વ્યક્તિ, એમાં ગુડગાંવનો મેઇન પ્લાન્ટ પણ છે, ઇમ્પોર્ટર કરનાર કંપનીના બિહાફના જે છે પણ છે, તો તમામે તમામ પાંચ વ્યક્તિઓને નામદાર એડ્યુકેટ ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને ત્રણ લાખ રૂપિયા, આમ પાંચ વ્યક્તિનો કુલ મળીને પંદર લાખ રૂપિયા દંડ ફટકારેલો છે.